ગુજરાતમાં છેલ્લા ચાર દિવસથી મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં મેઘરાજાની મહેર સાથે ઘણા શહેરોમાં કહેર પણ વર્તાઈ રહ્યા છે. ત્યારે હવે સૌરાષ્ટ્ર ઉપર આફતના વાદળો ઘેરાવા લાગ્યા છે. આગામી અડતાળીસ કલાક સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. પહેલા ઉત્તર ગુજરાતનો વારો, પછી દક્ષિણ ગુજરાતને ગમરોળ્યું, મધ્ય ગુજરાતમાં પણ સટાસટી બોલાવી. હવે સૌરાષ્ટ્ર કચ્છ પર પહોંચ્યા આફતના વાદળો. ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહથી જે રીતે મેઘરાજા બેટિંગ કરી રહ્યા છે તેમાં પણ એક પણ ઝોન કે વિસ્તાર બાકાત રહ્યા નથી. સુરત, નવસારી, વલસાડ ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતમાં આણંદ, પંચમહાલ, વડોદરા, અમદાવાદ કોઈ પણ મેઘરાજાના રૌદ્ર રૂપથી બચી શક્યા નથી. ઘણા લાંબા સમય બાદ લોકોને આવા વરસાદનો અહેસાસ થયો છે. મેઘરાજાની બેટિંગ પણ કેવી કે જ્યાં વરસે ત્યાં ચારથી પાંચ ઇંચ નહીં પરંતુ સીધો દસથી ચૌદ ઇંચનો જ આંકડો દેખાડે. ભારે વરસાદને કારણે છેલ્લા ચાર દિવસથી ક્યાંક ને ક્યાંક જળતાંડવના અહેવાલો આવી રહ્યા છે. રોજે રોજ ત્રણથી ચાર જિલ્લા મેઘરાજાના રૌદ્ર સ્વરૂપની ઝપેટમાં આવી રહ્યા છે. હવે સૌરાષ્ટ્રમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના પાટનગર સમાન રાજકોટ જિલ્લાના આસપાસના જિલ્લામાં ભારે વરસાદ ખાબક્યો છે. રાજકોટના અનેક રસ્તા, બ્રિજ અને સોસાયટી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. લોકમેળો પણ જળમગ્ન થઈ જતા આખરે સાતમ આઠમનો મેળો બંધ કરવાનો નિર્ણય કર્યો હતો. છેલ્લા બે દિવસમાં રાજકોટ શહેરની જ વાત કરીએ તો અહીંયા સોળ ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. તેવામાં જો હજુ વરસાદ ચાલુ રહે તો મોટી ખાના ખરાબી સર્જાઈ શકે છે. સૌરાષ્ટ્રમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન મોરબીના ટંકારા તાલુકામાં સૌથી વધુ ચૌદ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત જામનગર, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ બારે મેઘખાંગા થયા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. તેવામાં સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓ પર વરસાદનું હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે અત્યંત ભારે કરતાં પણ વધુ વરસાદ ખાબકી શકે છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. આ સાથે જ ચાળીસથી સાહીઠ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને ભારે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસે તેવી સંભાવના છે. Bureau report, G S T V.